નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલનો ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આપણા શરીરની અંદર લોહી જાડું થઈ જાય તો એના માટે લોહી પાતળું કરવા માટે કયા કયા ઉપાય કરી શકાય, જેનો ઉલ્લેખ આયુર્વેદમાં ચરક સંહિતામાં ચરક ઋષિએ અને અષ્ટાંગ હૃદય નામના ગ્રંથમાં બાગવટ ઋષિએ એનો ઉલ્લેખ કરેલો છે, એનું પ્રમાણ આપેલું છે. તો આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ કે આપણા શરીરમાં લોહી જાડું થઈ જાય તો લોહી પાતળું કરવા માટે કયા કયા ઘરેલું ઉપાય કરી શકાય. તો નંબર એક, પહેલાંના જમાનાની અંદર આપણા બાપ દાદાઓ, ઘડિયાઓ, વડવાઓ એ અભણ હતા, પરંતુ આ વસ્તુનો નિયમિત તેઓ ઉપયોગ કરતા હતા અને એના કારણે કદાચ એ જમાનાની અંદર લોકોને કદાચ હાર્ટ એટેક નહોતા આવતા, બ્રેઇન સ્ટ્રોક નહોતા થતા કે નળીઓ બ્લોક નથી થતી કે લોહી જાડું નહોતું થતું. એનું કારણ કદાચ આ હોઈ શકે, કારણ કે એ જમાનામાં આપણા બાપ દાદાઓ, વડવાઓ આ વસ્તુનો નિયમિત ઉપયોગ કરતા હતા. જમ્યા પછી બપોરે અને જમ્યા પછી રાત્રે બંને ટાઈમ તેઓ આ વસ્તુનો નિયમિત ઉપયોગ કરતા હતા અને એના કારણે એ લોકોના શરીરની અંદર લોહી પાતળું રહેતું હતું, જાડું થતું ન હતું. અને આજકાલ આપણે આ વસ્તુનો બિલકુલ ઉપયોગ બંધ કર્યો છે અને ખોરાકની અંદર પરિવર્તન કર્યું છે. બહારના તીખા તળેલા અને જંક ફૂડ પેકિંગવાળા ખોરાકનું વધુ પડતું ચલણ, જેના કારણે આજકાલ ઘણા બધા લોકોને કોલેસ્ટ્રોલનું પ્રમાણ એટલે કે શરીરની અંદર ખરાબ કચરો જમા થાય છે અને એના કારણે નળીઓ બ્લોક થાય છે, એટલે કે લોહી જાડું થાય છે. તો એના માટે કયો ઉપાય કરવાનો? પહેલો ઉપાય છે જે આપણા બાપ દાદાઓ, વડવાઓ, ઘડિયાઓ નિયમિત આનો ઉપયોગ કરતા હતા આ વસ્તુનો. તેઓ નિયમિત પોતે ખાતા, એમના ઘરે જે કંઈ મહેમાન આવે એમને આપતા અને લગ્ન પ્રસંગની અંદર પણ આ વસ્તુનો ફરજિયાત ઉપયોગ કરવામાં આવતો હતો, ફરજિયાત આ વસ્તુ આપવામાં આવતી હતી. લગ્ન પ્રસંગમાં જાન આવી હોય તો મોદ પાથરી, મોદની અંદર થાળીની અંદર આ વસ્તુ આપવામાં આવતી હતી અને દરેક લોકો એ જ વસ્તુ ખાતા હતા. આ વસ્તુનું નામ છે કાચી સોપારી. એક કટર રાખવામાં આવતી હતી જેને સુડી કહેવામાં આવતી હતી અને સુડીની અંદર સોપારી કાપી કટ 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 કરી અને આપણા જે બાપ દાદાઓ હતા, વડવાઓ હતા એ નિયમિત કાચી સોપારી ખાતા હતા બપોરે જમ્યા પછી અને રાત્રે જમ્યા પછી. અને લગ્ન પ્રસંગની અંદર પણ થાળીની અંદર સોપારી મૂકવામાં આવતી હતી. તો સોપારી ખાવાથી આપણા શરીરમાં જે લોહી જાડું થાય છે એ લોહી જાડું થતું નથી, સોપારી લોહી પાતળું કરવાનું કામ કરે છે. ઉપાય નંબર બે, અત્યારે હાલ શિયાળાની સિઝન ચાલે છે તો શિયાળાની અંદર લીલું લસણ આવે છે, તો લીલા લસણની ચટણી બનાવી અને આપણે બે ટાઈમ ખાવી જોઈએ. એની અંદર તુલસીના પાન, ફુદીનાના પાન, મીઠા લીમડાના પાન, કોથમીર, થોડુંક આદું, આ બધું નાખી અને એની ચટણી બનાવી અને તમે દરરોજ બપોરે જમવાની અંદર અને રાત્રે જમવાની અંદર જો ઉપયોગ કરશો, જે લોકોને નળીઓ બ્લોક થવાનો પ્રશ્ન છે કે લોહી જાડું થઈ ગયું છે એમને ખૂબ મોટો ફાયદો થાય છે અને ધીમે ધીમે આપણું લોહી છે એ નોર્મલ થતું જાય છે. જો લીલું લસણ ના હોય તો સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકાય છે. પરંતુ હા મિત્રો, લસણ એ ગરમ પદાર્થ છે અને એની અંદર આપણે જે આદું નાખીએ છીએ આ બધા ગરમ પદાર્થો છે, એટલે જે લોકોને એસિડિટી કે હાઇપર એસિડિટીનો પ્રોબ્લેમ હોય એવા લોકોએ મર્યાદામાં જ આનો ઉપયોગ કરવો જોઈએ, નહીંતર એમની એસિડિટી કે હાઇપર એસિડિટીમાં વધારો થઈ શકે છે.
હવે જોઈએ ઉપાય નંબર થ્રી. એક ચમચી મધ લેવાનું, ઓરિજિનલ શુદ્ધ મધ. તો એક ચમચી મધની અંદર ચપટી સૂંઠ પાવડર નાખવાનો અને ધીમે ધીમે ચાટી જવાનું. સૂંઠ પાવડર ના હોય તો તમે આદુનો ટુકડો નાખી અને પછી એ મધની સાથે ટુકડો ધીમે ધીમે ચાવીને ખાઈ જવાનો, તો પણ આપણા શરીરની અંદર લોહી પાતળું થવામાં ખૂબ મદદરૂપ થાય છે, આપણી પાચન ક્રિયા એક્ટિવ થાય છે. તો આ ત્રણમાંથી તમે ગમે તે એકનો ઉપયોગ કરી શકો છો. પણ હા મિત્રો, તમારે કોઈ પણ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આ ઉપયોગ કરવા માટે નમ્ર વિનંતી. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.